જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? સવારમાં જ આપણે વાડીમાં આંટો મારવા નીકળી ગયા. માંડવી ઉગી કે નહીં, કેમ થાય વરસાદ પાણી? વરસાદ પાણી તો વધી ગયો આજે, બહુ સારા વરસાદ પાણી છે, એટલે માંડવીનો ઉગાવો તો સારો જ છે, પણ આપણે જોવું તો પડે ને ઓલા. તો ઉગાવો તો આપણે થઈ ગયો છે, તમને પણ બતાવી દઈએ આપણે. માંડવીનો ઉગાવો કેવો છે કોમેન્ટમાં જણાવતા રહેજો. જો બરાબર આવો કંઈક ઉગાવો આપણે થઈ ગયો છે. શ્રી વરસાદના કારણે પૂર તો આવી ગયું. રાતે રાતે આપણે જોવા નહોતા પૂગ્યા, એટલે સવારમાં પૂગી ગયા અને નદી આખી આખી ભરાઈ ગઈ છે. સામે ઉવારિયા દેખાય ત્યાં સુધી પૂર આવ્યું હોય છે. તો આપણી કલમોમાં આવ્યું હોય છે કે નહીં એ પણ જોવા જવું જોઈશે ને. હવે તો મગરનો ત્રાસ વધી જાય અમારે, કેમ કે આમાં 6-7 મગર તો અમારે રહે જ, અને આ પાણી એક માથોડું હશે, કદાચ આપણે પડ્યા હોય ડૂબી જાય. વાહ કુદરતની લહેર, કેમ છે બાકી? આજ શું જીવ જંતુ છે કોમેન્ટમાં જણાવી દેજો. એટલો વરસાદ થયો પણ આ તણા નહીં કે મર્યાય નહીં, હજી છે. જો તમે આને શું કહેતા હશો? કેટલા બધી છે, પણ નીકળી જ પડ્યા હો આ લોકો. નદી કંઈક આવી રીતના ભરી ભાઈ, કેવું ડોરું પાણી છે, પણ 2 દિવસમાં નીર થઈ જાય પછી આપણે આમ નાવા જવું જોઈએ, પણ મગરનો ત્રાસ છે. જોઈએ આગળ આગળ કેમ રે, મજા આવશે તો નાહી નાખશું આપણે. આગળ તો વરસાદમાં નાહીએ અમારા વાલા. બાકી તમારા ગામમાં કેવો વરસાદ છે કોમેન્ટમાં જણાવજો. અને અમારે મોરલો તો પાછો આવી ગયો આજે બેસવા. જો આ મોરલાએ આખો વરસાદ આ જ ડાળ ઉપર બેસીને કાઢ્યો છે, તો એને કાંઈ ફરક નથી પડ્યો, કેમ કે કુદરતી રીતના એનું શરીર એવું જ હોય છે, તો એને વરસાદને સહન કરી લે. કેમ છે મોરલા? જોઈને બાકી આપણે સામું ભાગવાની તૈયારીઓ કરે. હવે ભાગ્યો પણ ભાગીને ક્યાં જાય, આપણે એની વાહણ જવાનું છે આજ તો. કેમ કે આપણે કલમોના બગીચામાં જે આંટો મારવાનો છે, કેટલી નુકસાની થઈ શું છે. મોરલો આવી ગયો નીચે, તો આપણે પણ હવે નીચે જઈએ અને બગીચામાં કાંઈ નુકસાની છે કે શું, કેમ કે ખાખા તો ચોખા થઈ જ ગયા હોય આપણે ફાઇનલી. કેમ કે વરસાદમાં આપણે બગીચામાં પાણી આવી જાય નદીનું, તો નદી તો જો છે ને ક્લીન. આજે જ બગીચો ચોખ્ખો કર્યો એવું નથી લાગતો આપણે. કેરીઓ હતી ત્યારે આવો ચોખ્ખો નહોતો, એવો ચોખ્ખો કરી નાખો ને. જો નદી આખી સાટર ભરાઈ ગયો વાલા, કેમ ભરી બાકી નદી? જો આપણે બગીચાની ક્લીન જો, એક પણ ખાખું ન જોવા મળે. આ બે ડાયરો તો આપણે કાપી, જો આને તો મૂરિયા કાઢી નાખ્યો.
ફાઇનલી આના મૂરિયા નીકળી ગયા. હુકાઈ તો નહીં જાય ને, આને પાછું ધૂળ નાખવી જોઈએ. આપણે આગળ નાખી દેવું. અને કેટલું પાણી, જો આ એટલું પાણી 2-2.5 ફૂટ પાણી ઉપર આ બગીચામાં આવી ગયું. કેમ કે આ ઉવારિયા જો મિત્રો, એટલું પાણી આપણા બગીચામાં ઘૂસી ગયું હતું ગઈ રાતે. અંધારું હતું એટલે આપણે આવ્યા નહીં, પણ સવારમાં એની મુલાકાત લઈ લીધી. ને એટલે આપણો ખાટલો આપણે લેતા ભૂલી ગયા હતા, તો આખી રાત વરસાદમાં પલળી ગયો. ને ઉગાવો કંઈક આવો દેખાય છે. ફાડા આ વખતે તો ઉપર આવી ગયા વરસાદના કારણે. બાકી તો મજામાં ને બધા? વરસાદ પાણી બધાના ગામમાં કેવો છે એ પણ કોમેન્ટમાં જણાવતા રહેજો. અને આપણે ફાઇનલી વાવણીનો ઉગાવો જોવા આવ્યા હતા તો આપણે બતાવી દઈએ. જે જે જગ્યાએ શીશરો દંતાર હતો એ જગ્યાએ આજે દેખાવા માંડી. બે દીમાં બધી જ માંડવી આપણી દેખાય જાય, કમ્પ્લીટ ઉગાવો છે. વરસાદ બહુ છે ને, બહુ સારું કામ થઈ ગયું વરસાદમાં. નદીમાં તો હજી પાણી ન થાય, પણ વરસાદ બહુ સારો છે. સવારમાં જ આપણે આ રીતના છત્રી લઈને ખાતર ખેતરનો આંટો મારવો પડે, પણ આ રોજ આવી ગયા. જોઈ લો મિત્રો, રોજના હગડ છે અને પૂર આવી ગયા. પૂરને રોજનો બહુ ત્રાસ. આપણે રાત આખી રખોલું કરીએ તો એકાદી વાર તો આવી જ જાય. ઝટકા મશીન વરસાદના કારણે બેટરી લો થઈ ગઈ હતી. ઝટકા મશીન તો છે આપણે, પરંતુ વરસાદના કારણે બેટરી લો થઈ ગઈ હતી પાવરના ધાંધિયાના કારણે. નકર તો આપણે ઝટકા મશીન ચાલુ જ હોય. બાકી તમે લોકો કોમેન્ટમાં જણાવતા રહેજો તમારા. તમને દોસ્તો હું મોર બતાવું. એટલા વરસાદમાં પણ જો આ મોર આપણો જ મોર છે, આપણો જ બગીચામાં રહે છે ને.
તમે લોકો વરસાદમાં ક્યાંય પણ ફરવા જાઓ તો આવું ધ્યાન રાખજો. આ પરિવાર સાથે કેવું બન્યું એ આપણે વિડીયોમાં જોઈએ.
આપણે તો આવીએ તો ઉડે નહીં, આપણે સામું જોઈએ, આપણે એના સામું જોઈએ.
દુઃખદ ઘટના બની છે.
આ એક દુઃખદ ઘટના બની છે કે જે લોનાવાલા ફરવા ગયા હતા એ લોકો તણાઈ ગયા છે. તો આપણે પણ જ્યાં પણ ફરવા જઈએ, નદીની આજુબાજુ પણ હોય ત્યારે ખાસ ધ્યાન રાખવું, આવો બનાવ ન બને.
कोई नहीं, बहुत तकलीफ होगी।
કેમ છે મોર? જો. એટલો વરસાદ છે છતાં એક ડાળી ઉપર બેસીને આખી રાત કાઢી છે ને. આપણે તો ભલા ઘર છે, ઘરમાં આવીને એને આરામથી સૂઈ જાય ધ્રાબાવાળા. આ પક્ષીઓને શું કરવાનું? કેવા બેઠા, વરસાદ, પવન, ટાઢ બધું સહન આ જ જગ્યા ઉપર બેસીને એને કરવાનું. જોકે એનું શરીર એ પ્રમાણે ઘડેલું હોય ભગવાને. અને હજી ઝરમર ઝરમર વરસાદ તો ચાલુ જ છે, જોઈ લેજો. માંડવી ક્યાંક ક્યાંક દેખાય છે. વરસાદનું વાતાવરણ બહુ છે. વરસાદ તો ચાલુ જ છે અમારે ઓલા. વરસાદ હવે વધી ગયો છે અને પૂર કાઢ નાખે એટલો વધી જવો જોઈએ, થોડોક નહીં. કેમ છે મોલા? વરસાદને બરકે કે? સૌથી વધારે વરસાદમાં મોરલાને મજા આવે. ફાઇનલી વરસાદ રહી ગયો અને આપણે જવાનું છે હવે ગામમાં થોડું ઘણું લેવા. તો આપણે ગાડીની ચાવી લઈ લીધી અને ગાડી થઈ, ગાડી પેલા રોડ ઉપર છે સવારની, તો આપણે રોડ ઉપર નીકળવા પડ્યા. રસ્તામાં આવા વડલા આવી ગયા. આ આપણી જૂની ઓરડી. વધુ વરસાદ હોય ત્યાં જ બેસવાનું. હળવું હળવું હાલ્યા જાય ખેતરમાં. ફાઇનલી રોડ ઉપર પૂગી ગયા અને ગાડી આપણી પડી આવી. ગાડીમાં ચાવી નાખીને હવે નીકળીએ ગામ. યુટ્યુબ ફેમિલી, પવનની ઝડપ વધી ગઈ છે અને વરસાદ પણ આજે પહેલા આપણે શ્રીખંડપુરીનો પ્રોગ્રામ કર્યો, વરસાદ છે અને સેલી પેલી કેરી છે, તો આપણે શ્રીખંડપુરીનો રસપુરીનો પ્રોગ્રામ કરી નાખ્યો. એટલે શ્રીખંડપુરી જ બોલાઈ જાય આપણે. આપણે છે આજ રસપુરી. ના પૂરી વણવા માંડી અને આપણે ફાઇનલી આ પૂરી આપણે તરવાનો વાર આવી છે કે તરી નાખી.
પૂરીઓ થવા માંડી આવી. પકોડા જેવી પૂરી બનાવી આપણે તો. જોઈ લીધો મિત્રો, કેમ થાય છે પૂરી? બરાબર છે ને? ઘાણવો કેમ ઉતરે જોઈએ, ઘાણવો દાજે નહીં. આપણે હવે બેહવું પડશે કે આ બકડિયાની ઉંમર લગભગ 150 વર્ષ છે. અમારા બાપ દાદા આમાં જ ભજીયા ખાતા, એ જ બકડિયા આપણા છે. ફાઇનલી પૂરી તો બની. કેટલી બધી, એટલી પૂરી કેટલા માણસો થાય કોમેન્ટમાં જણાવી દેજો. હજી આપણે થોડા ઘણા ભજીયા, કેમ કે ભજીયા વગર તો આપણે હાલે જ નહીં, તો આપણે ભજીયાનો પણ પ્રોગ્રામ ભેગો ભેગો કરી નાખ્યો. હારિકાબેન ભજીયા બહુ ખાય છે. કોને કોને ભજીયા બહુ ભાવે કોમેન્ટમાં જણાવજો. હા, આપણે તો ઓછા ભાવે, નથી ભાવતો, કેમ કે કેરી છે ને એટલે ભજીયા નહીં ભાવે આજે. ને ત્યાર પછી આપણે વાટકામાં રસ આવી ગયો અને છાશ તો આપણે જોઈએ, છાશ વગર તો આપણે બટકો નથી ખાતા. અને આ પૂરી પણ આવી ગઈ, તો હવે વ્યારું કરવા હાલો. અને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો, સબસ્ક્રાઈબ કરજો. Thank.